હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. ધોરણ નવ વિજ્ઞાન વિષયની જે આ વર્ષથી એટલે કે છ માસિક પરીક્ષા જે દિવાળી પહેલાં લેવામાં આવે છે તેમની પરીક્ષાની પેપર સ્ટાઇલ એટલે પ્રશ્નપત્રની પેપર સ્ટાઇલ છે એ દસમા ધોરણને અનુસાર ચેન્જ કરવામાં આવેલી છે. તો આ પેપર સ્ટાઇલમાં શું ફેરફાર થયો છે તેના વિશે આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને જો વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો આપણે પેપર સ્ટાઇલમાં શું સુધારો થયો છે તેના વિશે ચર્ચા કરીએ. તો પ્રથમ કસોટીનું જે પેપર લેવામાં આવે છે એના કુલ ગુણ પચાસ હોય છે, એટલે કે પચાસ માર્ક્સની કુલ પરીક્ષા લેવામાં આવે છે. તો આ પ્રશ્નપત્રમાં શું ફેરફાર કરવામાં આવ્યો છે? તો જૂની પેપર સ્ટાઇલ પ્રમાણે હેતુલક્ષી પ્રશ્ન હતા એ કુલ દસ માર્ક્સના પૂછવામાં આવતા, તેમાં બધું આવી જતા, વિકલ્પવાળા, એક વાક્યના, વ્યાખ્યા, ટૂંકમાં ઉત્તર, ખાલી જગ્યા, ખરા ખોટા. તો એ દસ માર્ક્સથી વધારી અને હવે પછીની પેપર સ્ટાઇલમાં જે સુધારો કરવામાં આવ્યો છે તે પંદર માર્ક્સના હેતુલક્ષી પ્રશ્ન એટલે એક વાક્યના રહેશે. તેમાં વિકલ્પવાળા, ખાલી જગ્યા, ખરા ખોટા, જોડકા, વ્યાખ્યા, ટૂંક જવાબી પ્રશ્ન બધા જનો સમાવેશ થઈ જશે અને એમાં વિકલ્પ આપવામાં એટલે કે આંતરિક વિકલ્પ આપવામાં નહીં આવે, એટલે બધા પંદરે પંદર પ્રશ્ન છે ફરજિયાત રહેશે. ત્યાર પછી ટૂંક જવાબી પ્રશ્ન એટલે બે માર્ક્સના પ્રશ્ન હતા તે કુલ આઠ પૂછવામાં આવતા હતા અને કોઈ પણ બે પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવામાં આવતો. જેમ કે બારમો પ્રશ્ન છે તેની અથવામાં બીજો બારમો પ્રશ્ન પૂછવામાં આવતો. તમને પહેલો બારમો આવડે તો એ લખવાનો હોય અને એના પછીનો અથવાનો બારમો આવડે તો એ લખવાનો હોય. હવે એની જગ્યાએ આઠ પ્રશ્નમાંથી ઘટાડી અને કુલ એમાં છ પ્રશ્ન હશે, વિકલ્પ સાથે કુલ નવ પ્રશ્ન હશે. એટલે બે માર્કના કુલ નવ પ્રશ્ન હશે, એમાંથી તમને કોઈ પણ છ જે આવડતા હોય તે છ પ્રશ્ન લખવાના રહેશે. તમને મનપસંદ કુલ છ પ્રશ્ન એમાંથી લખવામાં રહેશે. ત્યાર પછી ટૂંક જવાબી પ્રશ્નો કે જેના ત્રણ માર્ક્સ હોય એમાંથી કુલ પ્રશ્ન હશે કેટલા? તો કે આઠ પ્રશ્નો. આ આઠમાંથી તમારે લખવાના કેટલા? તો કે પાંચ પ્રશ્ન. આઠમાંથી તમને જે પાંચ પ્રશ્ન આવડે તે પાંચ પ્રશ્નના જવાબ તમારે લખવાના રહેશે અને દરેકના ત્રણ માર્ક્સ હશે, એટલે કુલ પંદર ગુણ બધાના થઈને થશે. ત્યાર પછી વિસ્તૃત જવાબી પ્રશ્ન એટલે કે લોંગ આન્સર કુલ છે એ પૂછવામાં ત્રણ આવશે અને તમને આ ત્રણમાંથી જે બે પ્રશ્નના જવાબ આવડતા હોય તે બે પ્રશ્નના જવાબ લખવાના રહેશે. એક પ્રશ્નનો ચાર માર્ક હશે, એટલે કુલ બે પ્રશ્નના કુલ ગુણ છે આ આઠ થશે. તો આ રીતે કુલ ગુણ આખા પ્રશ્નપત્રના પચાસ લખવામાં ગણવામાં આવશે. તો આ છે નવી પેપર સ્ટાઇલ જે સુધરી અને આવેલ છે, કે જેમાં એક માર્કના પંદર પ્રશ્ન હશે જે બધા જ ફરજિયાત હશે. બે માર્કમાં કુલ નવ પ્રશ્ન હશે, એમાંથી તમારે લખવાના છે છ પ્રશ્ન. ત્યાર પછી ત્રણ માર્કના કુલ હશે આઠ પ્રશ્ન, એમાંથી તમારે લખવાના છે પાંચ પ્રશ્ન. અને ત્યાર પછી ચાર માર્કના કુલ હશે ત્રણ પ્રશ્ન, એમાંથી તમને મનપસંદ બે પ્રશ્ન છે એ લખવાના રહેશે. તો આ છે નવી પેપર સ્ટાઇલ. હવે હવે પ્રશ્નપત્રનું માળખું કયા અનુસાર રહેશે? તો અહીંયા છે પ્રશ્નપત્રનું માળખું. એકથી પંદર પ્રશ્ન વિભાગ એમાં હશે, એકથી પંદર પ્રશ્ન, એમાં બધા જ પ્રશ્ન ફરજિયાત રહેશે. એમાં બધા જ પ્રશ્નો સમાવેશ થઈ જાય, જેમ કે એમસીક્યુ છે, પછી ટૂંક જવાબી પ્રશ્ન છે, ખરા ખોટા છે, ખાલી જગ્યા, વ્યાખ્યા, સૂત્ર, એકમો, અતિ ટૂંકા પ્રશ્ન, એક બે શબ્દમાં અથવા તો આકૃતિ દોરી ઓળખાવો, ચિત્રને ઓળખો વગેરે જેવા પ્રશ્નનો એક માર્કમાં એકથી પંદર પ્રશ્નમાં સમાવેશ થશે. ત્યાર પછીનો વિભાગ બી છે, એમાં કુલ હશે નવ પ્રશ્ન, એમાંથી તમને કોઈ પણ છ પ્રશ્ન જે મનગમતા હોય એ પ્રશ્નનો જવાબ લેવાનો લખવાનો અને દરેકના કેટલા ગુણ હશે? તો કે બે ગુણ. ત્યાર પછી છે વિભાગ સી, એમાં કુલ આઠ પ્રશ્ન હશે, જેમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નનો તમારે જવાબ લખવાનો રહેશે અને દરેકનો ત્રણ ગુણ હશે, એટલે કુલ ગુણ કેટલા થાય? તો કે પંદર. ત્યાર પછી છે વિભાગ ડી, જેમાં કુલ ત્રણ પ્રશ્ન હશે અને તમને મનપસંદ બે પ્રશ્ન લખવાના રહેશે અને દરેકના કેટલા ગુણ હશે? તો કે ચાર ગુણ રહેશે. હવે અગત્યની સૂચના છે, તો સમગ્ર પ્રશ્નપત્રમાં વિજ્ઞાન વિષયનું હાર્દ જળવાય તેવા વૈવિધ્યપૂર્ણ પ્રશ્નોનો સમાવેશ કરવામાં આવશે, જેમાં વૈજ્ઞાનિક સમજૂતી, દાખલા, રાસાયણિક સમીકરણ આધારિત પ્રશ્નો, આકૃતિ, તફાવત, અવલોકન, નિર્ણય વગેરે. તો જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કોર્સને લગતા, ચેપ્ટરને લગતા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાજો. ધન્યવાદ.